હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે ડબલ પડવાળી રોટલી બનાવીશું, જે બનાવવી ખૂબ જ આસાન છે. અને જો તમારા ઘરમાં વધારે ફેમિલી મેમ્બર હોય તો તમારે આ તમે ડબલ પડવાળી રોટલી બનાવશો તો એકદમ જલ્દીથી બહુ બધી રોટલી બનીને રેડી થઈ જશે. તો તમે આ ટ્રીકથી જરૂરથી ટ્રાય કરો ડબલ પડવાળી રોટલી. અને આ રોટલી કેરીના રસ સાથે વધારે સરસ લાગે છે. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. પ્લીઝ મારી ચેનલને જરૂરથી સપોર્ટ કરો, મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવો. તો અહીંયા મેં 3 વાટકી ઘઉંનો લોટ લઈ લીધો છે અને તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તમારે જેટલી રોટલી બનાવવાની હોય તમે એ પ્રમાણે લોટ લઈ શકો છો ઘઉંનો. અને મોણ માટે 3થી 4 ચમચી જેટલું તેલ નાખી દઈશું. તમે જે પ્રમાણે લોટ લો એ પ્રમાણે મોણ નાખવાનું અને મીઠું પણ સ્વાદ પ્રમાણે નાખવાનું. હવે બંનેને એકદમ સરસ મિક્સ કરી લઈશું અને હવે આપણે થોડું થોડું પાણી નાખી એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. એકસાથે વધારે પાણી નથી એડ કરવાનું, એકદમ થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને મસળી મસળીને એકદમ સરસ સોફ્ટ લોટ બાંધી દઈશું આપણે. તો મેં અહીંયા એકદમ સરસ સોફ્ટ લોટ બાંધી દીધો છે, તમે જોઈ શકો છો તેમ. તો હવે તેમાંથી આપણે નાના નાના લુવા કરી લઈશું. તમે જે પ્રમાણે રોટલી બનાવતા હોય તે પ્રમાણે તમારે લુવા કરી લેવાના છે, પણ એક જ સાઇઝના આપણે 2 લુવા કરવાના છે, કેમ કે આપણે ડબલ પડવાળી રોટલી બનાવવાની છે એટલા માટે. તો અહીંયા મેં એક જ સરખા 2 લુવા કરી લીધા છે. તો ચલો તેને આપણે પાટલા પર વણી લઈએ. તો અહીંયા હાથની મદદથી થોડું લુવાને દબાવી બંને લુવા થોડા થોડા આપણે વણી લેવાના છે. વધારે મોટા નથી કરવાના, એકદમ પૂરી જેટલા થોડા થોડા વણી લઈશું આપણે પહેલાં તેને. અને તો તમે જો પહેલી વાર પણ આ બનાવશો ડબલ પડવાળી રોટલી તો પણ તમારી પડે પડ એકદમ અલગ થશે ને એકદમ સરસ રોટલી બનીને રેડી થશે. તો તમે પણ આ જ રીતથી બનાવજો. હવે તેની પર આપણે તેલ લગાવી દઈશું બંને પર. તેને પહેલાં પૂરી જેવું વણી લેવાનું છે અને બંને પર એકદમ સરસ તેલ લગાવી દેવાનું છે. અને તેલ લગાવ્યા બાદ સૂકો લોટ તેની પર થોડો છાંટી દેવાનો છે બંને પર. અને હવે જે સાઈડ પર સૂકો લોટ નાખ્યો છે તેને અંદરની સાઈડ દબાવી દેવાનું છે અને તેની પર પાછો થોડો સૂકો લોટ નાખી દઈ અને એકદમ સરસ રોટલી બનાવી લેવાની છે, એકદમ પાતળી. તમને જો જેવા પ્રમાણે રોટલી ફાવતી હોય તમે એ પ્રમાણે બનાવી શકો છો. હું અહીંયા એકદમ પાતળી રોટલી બનાવી રહી છું.
તમારા ઘરમાં જો વધારે સભ્યો હોય તો તમે આ રીતે રોટલી બનાવશો તો એકદમ આસાનીથી વધારે રોટલી બનીને રેડી થઈ જશે અને અત્યારે વધારે ગરમીમાં તમારે હેરાન પણ નહીં થવું પડે. તો મેં અહીંયા એક રોટલી બનાવીને રેડી કરી લીધી છે, પણ હું તમને બીજી પણ બતાવી રહી છું જેથી તમને બરોબર ખબર પડે. તો પૂરી જેવી બંને લોટને રોટલી બનાવી લીધા પછી તેની ઉપર તેલ લગાવ્યા પછી સૂકો લોટ નાખી દેવાનો છે અને તેને અંદરની સાઈડ દબાવી દેવાનું છે અને તેની પર સૂકો લોટ નાખી અને રોટલી બનાવી લેવાની છે. બસ આ જ રીતે આપણે બધી જ રોટલી રેડી કરી લઈશું અને જ્યારે આપણે તેને શેકીશું ત્યારે પડ અલગ પડી જશે. એકદમ પાતળી રોટલી આપણે બનાવી રહીશું. આ જ રીતે બધી જ રોટલી તમારે બનાવીને રેડી કરી લેવાની છે. તમે પહેલી વાર બનાવશો તો પણ તમને આવડી જશે, એટલી આસાન છે આ રેસીપી. અને એકદમ સ્મૂથ લોટ બાંધ્યો છે તો ફટાફટ રોટલી બનાવી જાય છે. તો મેં અહીંયા બીજી પણ એકદમ પાતળી રોટલી બનાવી લીધી છે. પછી મેં તવો ગરમ કરવા માટે મૂકી દીધો હતો. હવે તેના પર મેં રોટલી નાખી દીધી છે. હવે તેને આપણે શેકી લઈશું. એક સાઈડ પર થોડું શેકાઈ જાય પછી આપણે બીજી સાઈડ પલટાવી લઈશું. અને હવે તેના પર તમારી મરજી મુજબ તમે તેલ, બટર, ઘી નાખી શકો છો અથવા તો કોરી રોટલી પણ તમે બનાવી શકો છો, તો પણ તમારી રોટલીનું પડ અલગ થઈ જ જશે. હું અહીંયા તેલ લગાવી રહી છું. એક બાજુ તેલ લગાવ્યા પછી આપણે બીજી બાજુ પલટાવી દઈશું અને તેના પર પણ તેલ લગાવી દઈશું. તમે જોઈ શકો છો કે આપણી રોટલી એકદમ સરસ શેકાઈ ગઈ છે અને એકદમ વ્હાઈટ રોટલી બનીને રેડી થઈ છે આપણી. ઉલટ પુલટ કરીને એકદમ સરસ આપણે રોટલી શેકી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે શેકાઈ ગયા પછી પડ આપણું અલગ થઈ જાય છે, તમને દેખાય જ છે. થોડી ઠંડી થશે એટલે આપણે હાથના મદદથી પડ અલગ કરી લઈશું. તો અહીંયા એક રોટલી શેકાઈ ગઈ છે. હવે બીજી આપણે એક રોટલી શેકી લઈએ. અને અહીંયા મેં એકદમ ફાસ્ટ ગેસ નથી રાખ્યો, થોડો મીડિયમ જ રાખ્યો છે. એકવાર ફાસ્ટ ગેસ પર મેં એકદમ સરસ તવો ગરમ કરી લીધો હતો, ત્યારબાદ મેં તેને મીડિયમ પર રાખ્યો છે અને મીડિયમ પર મેં અહીંયા રોટલી શેકી છે. એક બાજુ થોડી શેકાઈ જાય એટલે તેલ લગાવી લઈ, તેને બીજી બાજુ પણ તેલ લગાવી લઈશું. તો છે ને એકદમ આસાન અને એકદમ ઉપયોગી એવી ડબલ પડવાળી રોટલી છે આ. તમે તેને કેરીના રસ સાથે ખાઓ તો તમને ખૂબ જ મજા આવશે. હજુ કેરીનો રસ ચાલુ જ છે અને ઉનાળામાં તો આપણે કેરીનો રસ ખાતા જ હોઈએ છીએ. તો તમે આ ડબલ પડવાળી રોટલી સાથે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે કેરીના રસ સાથે આ ડબલ પડવાળી રોટલી. તો અહીંયા ઉલટ પુલટ કરીને આપણે બીજી રોટલી પણ રેડી કરી લઈશું. હું તમને બતાવી રહી છું કે જો પડે પડ કેટલું સરસ રીતે આસાનીથી અલગ થઈ જાય છે.
અને અંદરથી બિલકુલ કાચી નથી રહેતી આ રોટલી, એકદમ સરસ શેકાઈ પણ જાય છે. તો તમે જોઈ શકો છો કે પડ અલગ થઈ જાય છે. તો તમે પણ આ રીતથી જરૂરથી ડબલ પડવાળી રોટલી બનાવજો. તો અહીંયા આપણી સરસ મજાની બીજી રોટલી પણ એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો તેને પણ આપણે કાઢી લઈએ હવે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધી જ રોટલી બનાવીને રેડી કરી લીધી છે અને થોડી ઠંડી થઈ જાય એટલે હાથ લગાવાય એટલી તો આપણે બધા પડ અલગ કરી લેવાના છે. ખૂબ જ આસાનીથી પડ અલગ થઈ જશે. મેં અહીંયા હું તમને હજુ પણ એક રોટલી અલગ કરીને બતાવી દઈશ. એકદમ આસાન રીત છે. અચાનક કોઈ મહેમાન આવી જાય અને વધારે રોટલી બનાવવાની હોય તો તમે આ રીતે ડબલ પડવાળી રોટલી બનાવો તો ઝડપથી રોટલી બનીને રેડી થઈ જશે અને તમારે આ ગરમીમાં વધારે કિચનમાં રહેવું પણ નહીં પડે. તો ખૂબ જ આસાનીથી એકદમ સરસ સોફ્ટ રોટલી બનીને રેડી થઈ ગઈ છે. તો તમને જો મારી આ ડબલ પડવાળી રોટલીની રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, આ ડબલ પડવાળી રોટલીને તમે કેરીના રસ સાથે જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. મારી ચેનલને લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હા, મારી ચેનલને જરૂરથી સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.